બોલી ગાયત્રી માતની જય, સરસ્વતી માતની જય, અંબે માતની જય. ઓમ ભૂર્ભુવઃ
સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધિયો યો નઃ પ્રચોદયાત્.
ધીમહિ GayatriShaktipeeth Jetpur દ્વારા રાજુભાઈ અને એમના ધર્મપત્નીનું અહીંયા હાર્દિક સ્વાગત છે. આજે રોજ જે વિશ્વકર્મા જયંતી છે અને સારો અને ઉત્તમ દિવસ છે, ત્યારે ગાયત્રીમાં, સરસ્વતીમાં અને અંબે માને તે પોતાની સાડી રૂપે એક સરસ મજાની ચૂંદડી ઓઢાડી રહ્યા છે. તે બદલ રાજુભાઈ અને તેમના ધર્મપત્નીનું અહીંયા ગાયત્રી પરિવાર શાખા દ્વારા હાર્દિક સ્વાગત અને સન્માન છે. આવું જ કામ તે સતત કરતા રહે અને દરેક મંદિરોમાં તેનો ઉત્તમ ફાળો રહે એવી અમે શુભેચ્છા પાઠવીએ છીએ. એમનું લગ્ન જીવન અને એમના સુખી દાંપત્ય જીવન સરસ બને એવી અમારી પ્રાર્થના.